જો કોઈ વ્યક્તિ તમને ફોન કરે, લિંક મોકલે અને રજીસ્ટ્રેશન કર્યા બાદ તમને લાખો કમાઈ આપશે તેવી વાત કરે તો ચેતજો, કેમ કે તમારા ખાતામાં રહેલા જે લાખો રૂપિયા હશે તે ગાયબ થઈ જશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. અત્યારે સાયબર ફ્રોડની ઘટનાઓ દિવસે ને દિવસે ગુજરાતમાં વધી રહી છે. આ ભેજા બાજાઓ સામાન્ય લોકો છે તેમને લિંક મોકલતા હોય છે અને કોઈ વ્યક્તિ જ્યારે લિંક ટચ કરી દે તેના ખાતામાં રહેલા જે પૈસા છે તે ગાયબ થઈ જતા હોય છે અને ત્યારબાદ વ્યક્તિ cyber crime police station જે ફરિયાદ દાખલ કરતા હોય છે, પરંતુ કેટલાક કિસ્સામાં પૈસા પાછા આવતા હોય છે, બાકી મોટા ભાગે તે પૈસા પાછા નથી આવતા. Surat cyber crime police સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થાય છે, જેમાં મહિલા ફરિયાદી જણાવે છે કે બે વ્યક્તિઓ તેમને ફોન કરે છે અને જણાવે છે કે શેર બજારમાં રોકાણ કરવાથી તમને લાખો રૂપિયા કમાવાનો મોકો મળશે. આ બંને વ્યક્તિઓ આ મહિલાને એક વોટ્સઅપ ગ્રુપમાં એડ કરે છે, શેરખાન નામની એક ડુપ્લિકેટ એપ્લિકેશન આ મહિલાને મોકલે છે અને ત્યારબાદ તેમનું રજીસ્ટ્રેશન કરાવે છે. 2 મહિનામાં અલગ અલગ રીતે આ મહિલા પાસેથી પૈસાનું રોકાણ કરાવવામાં આવે છે. આ મહિલા 36 લાખ આસપાસનું પૈસાનું રકમ રોકાણ કરે છે અને આ ભેજા બાજુ મહિલાને 1.25 લાખ રૂપિયા આસપાસની રકમ નફા પેટે પાછી પણ તેના ખાતામાં આપે છે, જેથી કરીને આ મહિલા છે તે વિશ્વાસમાં આવી જાય છે અને રોકાણ સતત ચાલુ રહે છે. ત્યારબાદ અંતે આ મહિલાને ખબર પડે છે કે તેના સાથે છેતરપિંડી થઈ છે અને તે cyber crime police station સુરતમાં ફરિયાદ દાખલ કરે છે. સાયબર ક્રાઇમના એસીપી શ્વેતા ડેનિયલે આ મામલે શું કહ્યું છે, કેટલાની છેતરપિંડી થઈ છે, કેટલા આરોપીઓ છે અને આરોપીઓની એમો શું હતી તે આપ સાંભળો.
રહેવાસી એક મહિલા સાથે આશરે રૂપિયા 36 લાખનું ઇન્વેસ્ટમેન્ટ કરાવીને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનું ગુનો આચરવામાં આવેલ હતો, જેમાં એપ્રિલ માસથી લઈને જૂન માસ સુધી સદર મહિલાને વોટ્સઅપ મારફતે કોન્ટેક્ટ કરી લિંક મોકલી અને આઈપીઓમાં, અલગ અલગ કંપનીઓના આઈપીઓમાં રોકાણ કરવાથી તેમને ખૂબ ફાયદો થશે એવી લાલચ આપીને વોટ્સઅપ મારફતે એક લિંક મોકલવામાં આવી હતી અને લિંક મારફતે એપીકે ફાઇલ ડાઉનલોડ કરાવી શેરખાન મેક્સ નામની એક ફેક એપ્લિકેશન ડાઉનલોડ કરાવવામાં આવી હતી અને તેની અંદર આશરે અલગ અલગ ટુકડાઓમાં 36 લાખ રૂપિયાનું મોટું રોકાણ બેન પાસે કરાવવામાં આવેલ હતું, જેમાંથી બેનને વિશ્વાસ અપાવવા માટે આશરે 1,24,000 જેવી રકમ તેઓના નફા સાથે તેમના એકાઉન્ટમાં પરત આપવામાં આવી હતી અને ત્યારબાદ આશરે 35 લાખ રૂપિયા જેટલા રકમનું ફ્રોડ કરીને તેમનું જે એકાઉન્ટ છે ડિલીટ કરીને ને એમની સાથે એમને બધા તમામ સંપર્કો તોડી નાખવામાં આવ્યા હતા. તો સદર ગુનાનો અહીંયા રજિસ્ટ્રેશન cyber crime police સ્ટેશનમાં થયા બાદ cyber crime પોલીસે સ્ટેશનના જે સ્ટાફ છે તેઓએ ઇન્વેસ્ટિગેશન કરતા કુલ 2 આરોપીઓને ગઈકાલે અટક કરવામાં આવેલ છે, જેમાં મૂળ એકાઉન્ટ ધારક પ્રદુમ પાંડે છે, જેઓએ આશરે 30,000 રૂપિયા જેટલું કમિશન લઈને પોતાનું એકાઉન્ટ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે ભાડે આપેલ હતું. સદર વ્યક્તિ હાલ સુરતમાં રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશના જોનપુરનો નિવાસી છે. 30,000 જેટલી રકમ લઈને તેમણે પોતાનું એકાઉન્ટ સુરતના રહેવાસી એવા પ્રતિક વસાવાને આપેલ હતું અને પ્રતિક વસાવાએ આગળ 30,000 રૂપિયા વધુ કમિશન લઈને આગળ બીજા ગુનેગારને એકાઉન્ટ આ ભાડે આપેલ છે, જે અંગે ની તપાસ ચાલુ છે. સદર એકાઉન્ટ જે પ્રદુમ પાંડે પ્રતિક વસાવાને ભાડે આપેલ હતું એની અંદર આશરે 3 કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયેલા છે તથા ભારત દેશમાંથી લગભગ વિવિધ રાજ્યોમાં કુલ એનસીસીઆરપી પર જોતા 30 જેટલી ફરિયાદો આ સદર એકાઉન્ટની વિરુદ્ધ નોંધાયેલી છે. વધુમાં પ્રતિક વસાવાની વિરુદ્ધ ગુજરાતના કચ્છના ગાંધીધામ પોલીસ સ્ટેશનની અંદર પણ અગાઉ આ પ્રકારની ફરિયાદ.
આ મહિલાએ 35,31,000 રૂપિયા હાલ ગુમાવ્યા છે. પોલીસે બંને આરોપીઓને હાલ પકડી લીધા છે. પરંતુ દિવસે ને દિવસે જે શેરબજારના રોકાણના નામે કે અન્ય રોકાણના નામે જે સાયબર ફ્રોડની ઘટનાઓ બની રહી છે તેને લઈને નાગરિકોએ ચેતવું જોઈએ અને તમને કોઈ અજાણ્યો વ્યક્તિ રોકાણના નામે આવી વાત કરે કે કોઈ લિંક મોકલે તો તેને ટચ કરતા પહેલાં એકવી વાર વિચારજો અને ત્યારબાદ તે આગળ ટચ કરજો. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય, આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી, આ પ્રકારની ફ્રોડની સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.